આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
અમે વખાણા તારે હે શરીફ ઘર છે ને શાન સરપંચ વાળી. હા, ગોમમાં મેદની ભરવાની છે, અમે વાટ જોઈ રહ્યા બધા. જવું છે અમે તૈયાર થઈને, પણ ગોપળ છે પછી આપણો. હું નહીં જોતો કે તું મોય પાછી વસી આવી જઈ.
તમારું તમારું મોઢું જોવું છે, તમારા મોઢામાં શાર શું છે? મોઢું જોવો છો કાચ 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 આખો દાડા.
આગેવાન છું તારો ભા ગોમમાં છેટલા આમ વાટ જોઈ રહ્યા છો, આમ નેકળા ભાઈ તો આમ પગે પડી જાય છે લોકો.
પણ ઓય તમે મને પગે પડો તો એનું હું? એ તો હવ ગોમો આગેવાન છો, ઘરમો ઘરમો શું છો ખબર હે કે ભૂલી ગયા?
માપો બોલ, પેલો એ પેલો શારદામાં હોભળી જશે બાજુમાં તો મારી આબરૂ કાઢી.
માપમાં તો જિંદગીમાં બોલતા આવડું નહીં, બોલાશે નહીં. આગેવાન હોય ને તો એ ગોમના હોય, નહીં ચાલે આગેવાન હોય તો હું શું આ ઘરની આગેવાન કોણ હું? હા,
મને હા હરી આખા ગામમાં લોકો મારી ઇજ્જત કરે છે, પણ આ રે એક જ એવી છે કે કોઈ ગણચી નહીં.
એ ગોમ વાળાને તો બુદ્ધિ જ નહીં એટલે ઇજ્જત જ કરે કે, પણ મારે તો બુદ્ધિ સોના મોના પેલી બેને ચાર નાખવાનું છે ને એ નાખવાનું કરો, પછી જો રખડવા જાવ ને તો જજો. અને આગેવાન આગેવાન આ ઘરના પતરા છાપરા બાપરાનું કરો કે આગેવાન આગેવાન કરો છો તે
એ તો ધાક જોવે, એમને થોડું થવાય છે.
તે ઘરમાં ધોન આલવાનું હોય એમને આગેવાન ગોમના બની ગયા છો તે ઘરમાં આગેવાન બનતા શીખો કા?
વાત કરે છે, પંચાયત કરવાની છે ગામમાં, બોલતી ના તારે.
અમે આખા ગોમમાં પંચાયત જ કરી ખાધી હે તમે. શું કર્યું ખાધી? ઈ મોજ તમને આગેવાન બનાયા ખબર હે ગામ લોકોને.
ઇજ્જત કેટલી છે ગામમાં?
હેડો ઇજ્જત વાળી સોની મોને પેલું બેને ચાર નાખવાનું કરો, પછી જોજો હોય તો જો હેડો.
પણ મારી હા હારી પેલા ગામમાં વાટ જોઈ રહ્યા છે, પચાસ હો માણસ ભેગા થયા છે.
હો વાત જોઈ રહ્યા હોય, હો વાત જોઈ પેલા મારી બે વાત જોઈ રહી તમારી. જાઓ હેડો ફટાફટ.
હમ આખો ગોમ ઇજ્જત કરે છે ઓના સિવાય.
અમે હું ઇજ્જત કરવાની એ નહીં જિંદગી મોય જે સા ઈ જ રહેશો. આગેવાન હોર્યા હોય તો હું આગેવાન છું.
આ કીધું હા રોટલા થઈ ગયા, શાક થઈ ગયું, પણ શિખર પેલા શિખર કેટલા રે ગોમો જ્યાં છે તે રખડવાય આખો દાડો બસ. નાના
લાડ ખાન બની ગયું કા?
એમ નહીં, આખો દાડો શું રખડ રખડ કરો છો નાના? આને
રકા ગામમાં જો તો
એટલે ગોમો હું કોઈ દાટ્યું છે નાના? આને
તે ગોધા ના ગાલે છે, એટલે ગોધા ગાલ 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 ખબર નહીં પડતી આખો દાડી.
હમણાં એકી ગોધા હમણાં હાલ હમણાં નાઈ ગયો ભોય.
એક કી ગોધા ઉમાઈ નાખે.
હું સા
તમે એક વખત કીધું ને બોલે નહીં મને, રોજ હેરાન કર કર કરું છું આખો દાડી.
હું સા એટલે હું સા હું સા ઊભો રાખ તાને નાના. હું સા
પણ રવા દે રવા દે, હજી તને કશું બોલ્યો છું? આઈને એમ કીધું કે રોજી રોટલા બોટલા કર્યા અને આજ તો કપાય તને ખબર પડી જાય.
તાન ગોમ
આજ તો ગામમાં જઈને આવ્યો પાછો બધો પહાણ ગામ ભેગું કર્યું છે પાછું.
ત્યાં શ્યામ
તું રોજ માર માર કરે છે ને,
એ કોમ ના કરું તો મારે ખોતાણી
હજી તું ધક્કો મેલે છે, હજી શરમ જેવું છે.
ધક્કો ને તને તો આમ પીસી નાખું એવી રી આવે છે તારા ઉપર તો. ના ના હને
આ તો રોટલા કવરાય એટલે હુકવી નાખ્યો, આમ હુકવી નાખ્યો. હું તો આદમી છું, બૈરું નહીં. ચાલ
એ હાલ્લો પે દે નાના માર જોરી.
આજ આપા દે ગામમાં બધા આવું એટલી વાર છે.
અરે આબા દે તે હું એ કહે નાના હું ક
શું કહે ઈ કશું બોલતી ના પાછી, આબરૂ કાઢે મારી આબરૂ.
અરે અરે તારા શું આબરૂ સા ગોમો નાના સા બે
હાલ લે ખાઈ લઈએ હેર જે, પછી બધા આવશે મમ.
હેડ.
હાય મારી ઓળશી ન્યા કરતા ન્યા કરતા કે સાર નાખ્યો કે બેહોન સાર નાખ્યો ગાયોનું, તે સાર તો નાખી દીધી ને વળી પાછી હાલ પાછી આવી કે ડોહા સોણ ભરતા જજો નક જતા ના નક હોજ ખાવા નહીં મળે. પાછા એ લો સાહેડો આટલું સોણ પાછું કરી દઉં ને વળી પછી જવું છે, પછી તો નહીં બોલા કે તાણ. હાય લ્યો એ આ રેડી, અમે જવા દે ગોમમાં બરોબર.
લે મેઠાભાઈ, આ ઘર મેળીનો ઝઘડો હોય ને એટલે મારા ઓળખે આખું ગોમ ભેગું કરું છું.
હા,
જો
અલ્યા પણ એ શું કરે, ઘરમીણીના ઝઘડા બધાની હતો હોય, પણ હું છે દરેકને થતા, પણ હારી અલગ છે ઝઘડો.
અલ્યા, ઘર મેળીના ઝઘડા થતા એટલે આખું ગોમ ભેગું ના કરવાનું હોય, એ તો આપણે પર્સનલ પટાઈ દેવાનું હોય.
હોભળો છો?
હા
ઓ અને તો હું કહેતો બલ્યો મારે ઘેર આવીને ખબર છે કે માર બૈરું કે મને લાફા મેલે છે અને કે કે પસાળ્યું તો એક વખત કે હું શું કરી
હા, તેમાં આવો લીટી જેવો થઈ ગયો નહીં?
લીટી જેવો. એટલે હવે આપણા તો ડોહા ના કહેવાય એવું, પણ કહેવાનો મતલબ કે આવું તો ના ચાલે કે હવનું બૈરો હોય છે યાર.
અને બૈરોન માર થોડી ખવાતી હે.
એટલે આમ બધા ખોનગી ખાતા પણ આ જાહેરમાં માર ખાય છે.
એ અમે સજ એવા વધારે નહીં કોઈ કેવું.
ના ના બૈરાન ઠપકો લેટજો.
હમ ખબર જ હતી આ કોમ કરતા સોણ ભરતા ભરતા શિકારે પંચાતો કરવા ગોમમાં જતા રે પંચાતો કરવા. ખબર જ નહીં પડતી. કહું છું કે કોમ પૂરું કરે કે ના જશો. ગોમની પંચાયતો આખું બધું આખું ગોમ માથે લઈને ફરે છે કે ઈવન તો હું હખણા કરું, બાકી કોઈ ના કરે. તાણે હું આ જોજે, આ પાણી પી પીને મારા માટે હોય ગલાસો નાખી દે પાણી પી પીને. એ છોકરા તો જાય છે અર્જુન
હા બોલો. હા, પેલા બલાની બધા ભેગા થયા છે તે બોલાવે છે તે બેહું.
ગોમમાં?
ઓહો, ગોમો ગોમો.
હોભળ, તાર કાકો તો હોય કા કે તાર કાકાને કે તાર કા તમારા કાકી બોલાવે.
હા હા હા. એ હા હા હા.
તારી કાકી ઈવન નહીં સમજ પડી? હું કહું તાર કાકાને કહેજે કે કાકી બોલાવે, ચા પીવાય ના રે, પાણી પીવાય ના રે, ફટ દેખીને ઘેર આવે, નકર પછી કાકી તો આવશે.
ઓ. હા, એ કશું વાંધો નહીં, મોકલ્યો.
કહી દેજો તું તારે એવું બધા હોમાં.
હા, કશું. હા.
હેડ મીટિંગો કરે છે, મીટિંગો તો ઈવોની હું કરાવડાવું હોય.
મીટિંગ પાછી રાખી છે તે.
તો જા ભલા, ઓ ભલા, લે કોઈ ઘેર છે કે નહીં? અલ્યા ભાભી,
હા ટીનાભાઈ આવા કીધું.
હવે તે આયા ને બોલાય એટલે આયા. હા, અને હું કા આ બધું હરા ડખા છે બધા?
હાય, એ તો કીધું કોઈ કોમ ધંધો ના કરું તો તાણું કરું તાણે.
હવે ભાભી એ તો બધું હેડ્યા કરે, ઘર સંસારમાં બધું હેડ્યા કરે, બધું ના બધા જફા કરવાની હોય તાણ
હવે ટીનાભાઈ એવું થોડું ચાલતું હોય, ઘરમાં મેઠું મરચું લાવવા ના જવું પૈસા તો અમૂલ્યો માણસ કોમ કશું કરતો નહીં, તાણ પછી ના માર ખાય.
એવું કરે છે. એ શું છે બોલો?
આ શિખર સોય ટળ્યો હશે.
ના ના, વાત સાચી છે. આમ તો બે શબ્દો. આવો આવો આજેવાન આવો.
હો ટીના બેટા,
બે
હા કીધું આવે.
બે બે આટલા બે ભાઈ.
હા હો બેટા, ઈ બેહુ
એ શું છે કીધું?
હજી આ નહીં બધા
આ પેલો આ બલ એ ભલા
છો જલા બલ્યા,
સો રખડા છે લ્યા. લોકો ત્રણ લોકો તૈયાર થઈને ફરી સાથે.
શિવબા એના ભાઈ બે
આ નહીં લ્યા બધા ગોમો કીધું નહીં હજી.
ના કઈ ના આવ્યો ને, આખા ગામમાં કઈ ના આવ્યો છું.
હા હેડો, આ બાજુ બધો ને એટલે બધો હવે શીખવ તો થોડું મન હસવાય, બરોબર કે?
હા આ ફેસલો કરી દો.
સાચી વાત છે. તમે એવો આગેવાન છો એટલે બધું બે શબ્દો કયો તાણ, બીજું શું તાણ?
હા એ
અને આ બધું શું છે ભાઈ તમારા ઘરમાં? હા,
રોજ લડાઈ રોજ લડાઈ, એક દાડો પડતો નહીં, કંટાળી ગયું છું.
તે બૈરાનું કા ભાભીનું કા મારું છે?
મને એરે મારે છે તાણ.
હા,
હમ આ પેલા છોકરા એ કીધું નહીં લાગતું, કીધું આ મને જ જવા દે. મોટી પંચાયતો કરવા બેસી ગયા છે, ઈ એમ સીધા નહીં થાય. જવા દેજે.
બૈરોના ગુલામ.
એટલે શેઉભા,
વાત સાચી છે.
હા
ઓ શેઉભા, આ ઘેર પેલો કાકી બોલાવતો હતો ને.
એ તો બોલાવા લ્યા હોય, નહીં દેખાતું સભા પરવાની છે
અરે આ તો મને કીધું એટલે કેવું પડે મારે.
શિવબા આજ આ નાનો ફેસલો કરીને આજ
એવો તો બોલાયા કર્યું.
એ રોમ રોમ.
રામ રામ.
અરે
એ હવે કીધું મેઠાભાઈ,
તમે મેઠા લેટ પડો છો,
હવે
આવે ખાટાભાઈ
હોવા
બે હો કીધું.
થોડું મર્યાદામાં રહ ભાઈ, ના થો તારા ભાસ
આ તણી મોઢખા પડ્યા લાગે છે.
પીપુડી જેવો વાત લઈને આવી છું. શું આવે છે લ્યા બલ્યા? હું
આ મોનિયા ભાઈ કહેતા સિત્તેર વર્ષે.
અમે લાયા લાયા
તરબૂચ જેવું.
ગોડા જેવું.
એ તો તરબૂચિયો છે હવન ઘરની પંચાયત કરો. ના ના આને
ઓ તારી બલ્યા, પેલા કુવામ લટકા લે ઊંધી કરીને બૈરોનો ગુલામ થઈ ગયો છે.
ઈનો માઈક આંગળીનો કોમ નહીં,
પણ તમે ઓમ બોલો કે ઊંચા બાજી બોલી નાખતા આમ
મારા કોકડો ફાડી નાખવાનો, બૈરું તારું છે ને.
ભાઈ જેવું ભાઈ હોભળો, બાયડી જો તારે જે સ્ત્રીના અવતારી છે ને એટલે મર્યાદામાં રહેવું પડે બોલવામાં.
પણ એ હાટે પેલું પેલું શું કહેવાય પેલું ફૂલેલું ફૂલેલું કીધું તાને એ રે ખવડાવવા આવે છે મને.
હનો ઝઘડો છે લ્યા?
રોજ મારે છે, રોજ દાળો વગર હાઈપ દઈને સાયા પીવા નહીં દેતી, ધોકો બેડા મેલા છે.
હલ્લો પહેરી લે, શરમ વગરના બૈરોનો માર ખો છે, બૈરોના ગુલામ.
તે મને કહેવાય છે બેન ક્યાં કહું આવ્યો અમારે આટલો બકરો છે ઈ બી મારા બૈરાને કહી શકો.
પણ તું માર ખો છે તાને મારા થકલ્યા
એટલે ઘરવાળા એ શકતું છે.
શી ખરા?
અને બૈરો તો કી કે સાર નાખાય એમ થોડી નાખાવાની હતી હ.
છોકરા તું કોણ?
બૈરો તો કી છોણ ભર્યા એટલે છોણ ભરવાનો હતો હ.
આજ કયો ને સંભળાવો આમ. મને બીવરાવે છે રોજ.
અને થોડું મર્યાદામાં રહેતું હે.
તે
હા, વાત સાચી છે,
હા,
હું તો મર્યાદામાં રહું કયો, ખાલી કોમ ધંધા લાગી જાય.
હા
સાચી વાત છે, આગેવાનની વાત સાચી છે.
સાચી
તાણ
હા,
સાચી વાત.
બપોરે ખાવા.
ખરેખર ગોમમાં
થોડા ઉભા થઈને બોલજો તમે એટલે
હા, સાચી વાત.
હા,
સંભળાય ને.
બોલો પાછા.
જો બૈરી, તું બૈરી થઈને આદમીને મારે ના ચાલે વાત કરે છે તે.
સાચી વાત છે,
હા, અને તું કી કર્યો છોણ ભરી દે એમ થોડો ભરી દે. હા, એ તને લાયો છે.
હોભળો તાને, હોભળો તાને, તો આદમીની થોડી જિમ્મેદારી હોય, નોકરી બોકરી થાય, કોઈ હમુદો કોઈ હમુદો તો ઘરમાં ના બે રોટલા તોડવાના હોય.
એમ રોટલા નહીં ખવડાવતો?
ના ના આને
સોણ ના ભરવાનો હોય તાણે બૈરો કીમ કોમ ધંધો કર કી બળ જા.
એક કામ કરશો, તમે બેસો પેલા સોના મના બેહો તમે.
હા,
બે ટોટીએ થાક લાગશે.
હા નહીં, તમે ઘેર શું કરો છો અને બીજોને શીખવામણ આલો છો?
આજે વની કરું છું જમ હું કરું છું એટલે.
સાચી વાત છે છોકરા હો.
હા,
સાચી વાત છો.
ઓ તારી આજેવાની કરે છે.
તું ટીના મારા ઘેર આવ્યો નહીં, હું આમ ઘેર નીકળું ને તો તારા તારા કાશે છે ને એ ઓગળામ લોટો ભરીને આવી જાય.
વાહ, હા એવું
હા, એમ નામ તો આગેવાની થતી
તો
એટલી એટલી બીક છે એમ?
હોય.
તાણે એટલી ધાક છે ઘેર આમ પોકું પોકું થઈ રહ્યો તો ખબર પડી જાય ને ઘેર ખાવાનું કાઢીને તૈયાર કરી દે.
એટલી ધાક છે એમ? ઓહો, અને ઘેર હાલ હું કોમ કરીને આવ્યો? હું થઈને જ દેખડો તો તમારે પેલો વાળો.
કશું કોમ ના કરીએ આપણે.
અરે મેં તમારા નજરે જોયા છે, પેલો સોણ ભરતા હતા ને યાર, હું સમજાવો તમે?
એ
એટલે એ ના ભરી લ્યા છોકરા, આવો માણસ ભરતો.
અરે તમે કઈ ની શોખન ખાઈ લો, હું વાત કરો છો?
હા,
ખોટી ખોટી છો વાતો કરે છે યાર.
અલે આજે ના ભરાય યાર, છોકરા આવું વાતો કરે છે યાર.
ગામનો આગેવાન છું.
એ
મેઠાભા આ
આ કીધું નહીં આને ઘેર બોલાય, મેં કીધું નહીં અર્જુને.
મેં કીધું તું.
હા
એટલે ભાભી તમે જણા.
અરે
ક્યારની આઈ? ઓનું ભાષણ સાંભળો તો પંચાતો.
એટલે મૂકું તને ભાભી બે
કાશી વાત તો ભલો.
હેડો આગળ, આગળ હેડો એમ કીધું.
હા હા ખાક પણ આ શું થાય છે?
ઘેર હેડો એમ કીધું એટલે સમજ નહીં પડતી એક વારમાં. હેડો આગળ.
પણ મારી હા હરી હા ખાકા બધા જોઈ રહ્યા છે ને.
ઈ બધા બધું જ ઓય ને ઓય પટ્ટી પાડે એના કરતા છે ને સોનું મોનું ઘેર હેડો. હા
બિનામાં ના નાય તો કરવા દો અમારો.
ઘેરે તારો ન્યાયવાળી ન્યાયવાળી ના જોયું હોય તે તારું મોઢું હોય ન્યાય જેવું.
કેમ
હા મોઢું
મને રોજ બૈરું મારે નાય કરવા આવ્યા છે?
તે તમે લસણ જ તમારા બૈરાના માર ખાવા જેવા છો તમે.
બંધ થાક બંધ થા પણ
હેડો ને હમણાં બધા વચ્ચે હમણાં હું શું છે
કાશી, એ કાશી, ખાલી એટલું જ કહેતો હતો, આ સોણ ભરે છે
ભરતા હું આગેવાન છું.
કોણ નહીં તો માર ઘાઘરો ધોવે ને કપડાય ધોવે, શું કરશો?
એટલે વાત
એ હે એટલે બંધ થા હેડો એમ કીધું, મોર થા
હરી બંધ થા પણ હોય બંધ થા.
જો
ખબર નહીં પડતી.
એ ધાક છે પાછી ગોમમાં.
હા, નાય કરે, નાય કરીને જોતા.
હા
બંગડી પેલે છે તું ગમો.
એ કીધું હાસીન જઈને
એ
હા
જઈને કીધું જો અને હાલનું પેટજો.
મારી હા હરી વાયા તા શું કીધું છું
આ મોઢું હમણાં હ- લેડો હે કે ઈ બધુંય કે છે.
શું કીધું? આ હોભળ પેલા બંગડીએ પહેરવાનું કીધું.
બંગડીઓ ને ઘાઘરોય પહેરાય. હું હેડજો, તમે મારા ઘેર છો
કઈ ના કરશે કોમ કર કે છૂટું લઈ લે તાર હું થઈ જાઉં એવો.
એટલે છૂટું લેવું હોય?
તાણ
એ ભાઈ જો એ
હેડો કે કનો
જોજો
ઘેર જો,
બલ્લા માર નહીં ખાવાનું એવું કીધું.
આ મોમેરું જો, હાલો મોમેરું લઈને જો ઘેર.
હેડો કે માર ને હમણાં.
એ ઉઠ, દિવાળીની કોઠી ઉઠ, એક કોરી બે શરમ વગરની જોડી બે આવી જાય છે.
મેઠાભા જોયું નતા માનતા પણ શું એ માણસ એકણા ઓઢીને બેસ્યું, કોઈને ખબર પડી છે?
સાચી વાત છે. હારું જબરદસ્ત આમ તો બોલતો તો હો મોણસ.
અને બધો પછી શું ધમકાયો છે. અને સાચી વાત મેઠાભા, હું આવતો હતો ને બકરો સોણ મારતા તે હતો
સાચી વાત છે. એટલે આ મોટા મૂકો તો આ તો તને મજબૂત માણસ વ્યવસ્થિત લાગે છે.
વાતો તો મોટી મોટી કરતો કે ગોમનો હું આગેવાન છું, આ છું, ઢેકણું છું, પૂંછડું છું.
અને પાછા પાછા આગેવાની કરે છે અને ઘેર તો સંભાળતા નહીં.
સાચી વાત છે.
હા
પણ છોકરા એ બાયડી વપર એ વાત જવા દે અને તું એ કોમ કરજે લેજો.
હા હા સારું,
હું કીધું કોમ કરવાનું તો બાયડી કશું ના બોલે તમને. હું કેવું વાત સાચી છોકરા?
વાત સાચી છે.
સાચી વાત.
મજૂરી તો કરવી પડશે તાણે, ઘેર કોણ સલવા તાણે પછી તો માર ના પડે
હા સાચી વાત, એ વાત સાચી કરી હો. તમે નાય કરી દીધો તાણ.
તાણે.
હું ના કરી
અને આજ પછી મારા ડોહાન કોઈ આગેવાની ને બાગેવાની કરવા બોલાવતા નહીં હોવા, કહી દઉં છું.
એ જઈને હાલો ઉઠાઈ જો
હા હા કાકી,
તું રેકા આવા શીખા શીખા ચોથી ઉપાડીને લઈ આવ્યો છે મોટું બુલડોઝર,
તાણ.
હા જોડો બીજોની ખોણ છો
ઓહો, તમને મોય મેલ્યો ને એક પાટું તો માં હાલ રડી પડશે બુલડોઝર.
જો ના એ તો ના ના એ તમે બીજોની ખોલજો છો.
જો છોકરા
તાણ
ગામમાં એવું ટેલું નહીં ગાલવાનું મારે કોઈ.
હું હું કીધું બોલતી ના આવે હો.
ના બોલું.
હું કીધું
સારું.
અરે મારે આ હરી ધપકો પડે.
અલે તું સજે લે, તું
એ મેઠા
ખબર નહીં પડતી.
જાજે, તું પૈસા જજે,
હોભળો કે એટલે એ પેલી યાર હોટીએ ને હોટીએ વળગી છે ઘેર જઈને
તું સજે પૈસા સજે,
જાઓ છે
બૈરામ થાપેડો પાડી નાખી લે.
જા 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 લેવાળા છૂટા થઈ ગયા જો પાછો
પણ
જણો જણો
વાજ ખોટો ઝઘડો થાય. અને હું કીધું બાયડી અને લે કોમ કરજે લે, તું
સારું.
હા હા,
નહીં માર પડે. હા
તમારું કોઈ કેવું જ કેવું અને સુધારવા
એ
કોમ
નાખો લગાર.
થોડા સુધરો ને થોડું કોમ કરો, અને આ કોમ ના કરવું હોય ને તો ચોક ફોરમ ભરાઈ ગયો પાર આવે.
હા
આવો કોમ ના ભેગા કરવાનો
લેવડો આ બાબતમાં ના કરવાનું.
ગામની આબરૂ કાઢો ખોટી.
હા, થોડો સુધાર સુધાર લગાર. હમું તો હું
આખા ગામ વાળાને બોલાઈ લાયા તો કોઈ મેળ ના પડે તો આમ બોલતી ના પાછી આમ.
બોલતી ના ના નકમ.
ઓ બાપા રે, બોલે ને આબરૂ ના કાઢે. ઓ બાપા રે, આવા
ના ના, હાનું એ ગો મારો હું ફરક પડ્યો કે?
કોઈ ના પડે. ગોમ વાળા નાહી ગયા, ગોમ વાળા બધા નાહી ગયા.
હા, અને પેલો સરપંચ આતે એને શું કર્યું?
એને કોઈ ના ના કરે. આમ તું બોલતી ના વાંચી કઈ.
એ તો પોયલા વાળો છે. હેડ હેડ, પેલું પોતું મારે ઘરમાં ગઈ.
આગેવાન બની ગયા છો મોટા આગેવાન. હું એક વાર કહી દઉં ને કે ઘેર આવવાનું એટલે તોથી પટ્ટી પાડીને હોય ઘેર આવવાનું ને કે મજા નહીં આવે. આગેવાની બધી કાઢી મેલા હમણાં હોવા.
પણ એ એટલા બધા માણસો હશે આઈને આબરૂ કાઢી મારી ત્યાં સારું લાગે છે?
એ તમારે પહેલા વિચારવાનું હતું કે મારી ડોશી બોલાવે તો હું ઘેર જતો રહો ને કઈ આબરૂ કાઢતા એને વાર નહીં લાગે. પણ એવી આબરૂ તમે લોકો ના કાઢતા, હું તો કાઢી ઓવા.
હા
થોડી ઇજ્જત કરજો તમારા ઘરવાળાની ઓવા, આવું મારા જેવું ના કરતા.
તાણે ગોમો ગોમમાં કોઈ પૂછાતો માણસ હોય તો એની ઇજ્જત કરવી.
અને પૂજા તો નાય હોય તો એ ધણીની વરની જે તમે કહેતા હોય હસબન્ડની એ બધાની ઇજ્જત કરવાની. તમે એક ધણી બાયડી જે તમે જેવી રીતે રહેશો એવું દુનિયા જોશે. તો સારી રીતે રહેવાનું ને એકબીજાની ઇજ્જત કરવાની. એવું નહીં કે ખાલી બાયડી જ ધણીની ઇજ્જત કરે, પછી ધણીને બાયડીની ઇજ્જત કરવાની હોય. એટલે આ અમારો આ વિડીયો ખાલી ને ખાલી અમે એક મનોરંજન માટે બનાવ્યો છે અને એક મેસેજ પહોંચાડવા માટે કે ઘણી જગ્યા પર આવી રીતે હોય છે કે બૈરીના રાજ ચાલતા હોય, પણ એવું ના હોવું જોઈએ.
કરવી પડે. ચાલ,
બેવનું તાજું એક સમાન હોવું જોઈએ. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારતા નહીં. હેડો ઘરમાં.
મારી હા હારી મેં જતા જતા મેલતી જઈ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.